નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર નજીકહાઈવે પર કેમિકલ વેસ્ટનો જથ્થો પકડાવાના મામલે પોલીસે ટેન્કર માલિકની 2 વર્ષ બાદ કરી અટકાયત. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ હોટલના પાર્કિંગમાંથી કેમિકલ વેસ્ટનો જથ્થો પકડાવાના મામલામાં એલસીબી પોલીસે 2 વર્ષથી નાસતા ફરતા ટેન્કર માલિકને ઝડપી પાડ્યો હતો. આ અગાઉ જે તે સમયે ટેન્કર ચાલક તેમજ કંપનીના ભાગીદાર વેપારીને ઝડપી પાડ્યા હતા. ગત તારીખ 15મી ઓક્ટોબર 2021ના રોજ અંકલેશ્વર બી ડિવિઝન અને પાનોલી પોલીસની સંયુક્ત ટીમોએ અંડારા ગામ નજીક હોટલ સિલ્વર સેવનના પાર્કિંગમાંથી કેમિકલ વેસ્ટનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પાનોલી જીઆઈડીસીમાં આવેલ ઓરિયન્ટ રેમેઝિન કંપનીમાંથી કેમિકલ વેસ્ટનો જથ્થો ભરી આપનાર કંપનીના ભાગીદાર નીલો નરસિંહ લુવાણીની અટકાયત થઈ હતી. પોલીસે કેમિકલ વેસ્ટ અને કેમિકલનું ટ્રેડિંગ કરતા રાકેશ ભુવાને પણ અગાઉ ઝડપી પાડ્યો હતો. પોલીસે જનરેટર હેઝર્ડસ મેનેજમેન્ટની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે માનવ, પશુ, પક્ષી સહિતના પર્યાવરણને નુકસાન થઈ શકે તેવા કેમિકલ વેસ્ટના નિકાસ સંદર્ભે કંપનીના ભાગીદાર અને વેપારી સહિત તેમજ ચાલકની અટકાયત કરી હતી. આ દરમિયાન એલસીબી પોલીસે ટેન્કરના માલિક કે જે છેલ્લા 2 વર્ષથી વોન્ટેડ હતો, યોગેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ ચંદ્રાવતને મધ્યપ્રદેશથી ઝડપી પાડ્યો હતો. એડીની સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.